ખોલી રાખો કાચનો બોલો સાહેબ વકીલ છો પછી નહીં વકીલ કેવી રીતે પછી એડવોકેટ ને રોકો છો વકીલ વગર કેવી રીતે સુનાવણી થશે ભાઈ વકીલ વગર કેવી રીતે અંદર એન્ટ્રી એડવોકેટ ને કેમ રોકો છો ભાઈ વકીલ સાહેબ વકીલ ને તો જવા દો બોલો ના પાડી છે ના પાડી ભાઈ વકીલોને કેમ ભાઈ કોણ છે વકીલ વગર કેવી રીતે થશે કોણ છે અમારા વકીલ તો જોશે ને કોણ છે હા ગોપાલભાઈ ઇટાલિયા છે હા બીજા કોઈ વકીલ ને વકીલ નામ આપવાના ના તો વકીલ નામ એ આપવાના છે હા તો વકીલને તો મોકલો અમે હા એડવોકેટ આવતા રોકો છો તો કેમ દરવાજો જવા જો એડવોકેટ ને કેવી રીતે હા તો એ જ જવાનું એડવોકેટને કેમ રોકો

વકીલ કોણ છે તમે નક્કી કરશો કેમ રોકો વકીલ કોણ છે કોણ નક્કી કરશે કોણ નક્કી કરશે ભાઈ ચાલો મીડિયા મિત્રો બધા જામ ખોલો વકીલ ને લાગે સરકારે ખાનગી વાતો બંધ કરો તમે અદાલત માં જતા હોકીલ ને રોકી લેશો તમને એવી સત્તા આપેલી કોને સત્તા આપી એડવોકેટને અદાલતમાં અદાલત માં જતા રોકવા સત્તા કોને આપી હું તમે એનો વકીલ હોઉં તમારે ક્યાંય કામ છે હું વકીલ છું હું અદાલતમાં જવા માંગુ તમે કોણ છો નક્કી કરવાવાળા વાળા કે હું કોનો વકીલ છું

કોર્ટ ના દરવાજા ખોલો કોર્ટના સાહેબ કોર્ટના દરવાજા ખોલો આ દરવાજા ખોલો સામાન્ય માણસો અંદર જવા દો અંદર બધા મીડિયા મીટરને જવા દો અંદર સામાન્ય લોકોને જવા દો અંદર ચાલો બધાને જવા દો અંદર કોર્ટની અંદર નહીં જવા દો તો કોર્ટ કોઈની છે

સાહેબ ખોલાવો ખોલાવો પછી ફોન કરો ગેટ ખોલાવો એટલે આટલી હદે દાદાગીરી હા ને આટલી હદે દાદાગીરી ભાજપની સરકારમાં તમે વકીલ ની અદાલત ની અંદર નહીં જવા દો પોલીસ સ્ટેશનમાં નહીં આવવા દો અદાલતમાં નહીં આવવા દો જવાનું ક્યાં અમારે તમે ગેટ ખોલા લો હું જાઉ અંદર કોર્ટ નો ગેટ ખોલાવો કોર્ટ પબ્લિક ની છે ભાજપની નથી અદાલત ભાઈ જનતાની અદાલત અદાલત નો ગેટ ખોલાવો લોકોને જવા દો લોકોને જવા દો અંદર તમે ગેટ ખોલાવો ચાલો ગેટ ખોલાવો ગેટ ખોલાવો સાહેબ ગેટ ખોલો ગેટ ખોલો સાહેબ સાહેબ ભાગવાનું નથી ભાગવાનું નથી ભાગવાનું નથી ભાગવાનું નથી તમે ખોટે ખોટા ફોન ઉપર વાત ન કરો આ ખોલાવ આ ખોલાવ આ ખોલાવ આ ખોલાવ આ ખોલાવ તમે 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 કોર્ટ ખોલાવ ગેટ ખોલાવ ગેટ ખોલાવ ઉત્તર ગેટ ખોલાવ ગેટ ખોલાવ 1 મિનિટ સાહેબ ગેટ ખોલાવ ગેટ ખોલાવ ગેટ બંધ થઈ રહ્યો ગેટ ખોલાવ ગેટ ખોલાવ ગઢવી સાહેબ આમળો કોર્ટ ભાજપની નથી કોઈને પૂછી ખોટી વાત કરો ફોન તમે અમે એક ثانيه કે પતાવો જલ્દી કોર્ટ ખોલાવ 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 અદાલત માં જવા માટે વકીલે પરમિશન લેવાની હાઈકોર્ટમાં જવાની પરમિશન થોડાક આ બાજુ તમે કોને પૂછો છો કોની પાસે પરમિશન લેવાની ગેટ જલ્દી ચાલો આ એના ત્રાસવાદી હોય એમ બંધ કરી રાખ્યો છે ઓ ગઢવી સાહેબ બાબાજી આવો ભાઈ સાહેબ તો ખોલાવો ને આટલો તો ચાલે ખોલાવો ભાઈ ખોલાવો પબ્લિક પબ્લિક ની અંદર નહીં જાય તો કોર્ટ માં ની જાય પબ્લિક ભાજપ ની કોર્ટ છે આ એવું લાગે છે તમે આટલો બધો હાલો ખોલો ખોલો હાલો હાલો ખોલો સાહેબ હાલો હાલો જો તમે ના ખોલો તો અમે ખોલીએ પછી વકીલ સાહેબ ને તો જવા દો હાલો